Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
ક્ષત્રિય સમાજ જે રૂપાલા વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે, આજરોજ મહીસાગર જિલ્લામાં જ્યારે અઢાર panchamahal લોકસભા બેઠક માટે લુણા વિધાનસભા ક્ષેત્રનું ભાજપ કાર્યાલયનું ઓપનિંગ થવાનું હતું અને જેને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો તે સમયે ક્ષત્રિય સમાજને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે. આપણી સાથે કેટલાક ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાયા છે કે જે વિરોધ પ્રદર્શન કર્યા હતા, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, આપનું નામ શું છે અને આપ આજે કેમ વિરોધ પ્રદર્શન કર્યા હતા?
મારું નામ દિગ્વિજયસિંહ ગોહિલ છે, હું સામાજિક કાર્યકર્તા છું. આજ સુધી તમે બધાએ તમને ધ્યાન હોય તો પાર્ટ વનની અંદર અમે બાયકોટ રૂપાલા કરીને જે મિશન ચલાવ્યું હતું, હવે ગઈકાલથી અમારી રણનીતિ બદલી અને અમે બાયકોટ bjp કરીને છવ્વીસે છવ્વીસ લોકસભા ઉપર અમારું ધ્યાન કેન્દ્રિત રહેશે. અને આ સમગ્ર ક્ષત્રિય સમાજ નહીં પરંતુ દરેક સમાજ માટે આ ધ્યાન લેવા જેવી બાબત છે કે આજે જો ક્ષત્રિયો આટલા મજબૂત હોય, એમના પર જો આટલું એ થઈ શકતું હોય ને એનું કોઈ જવાબ ના મળતો હોય તો બીજા નાના સમાજોનું ભવિષ્યની અંદર શું થશે? અમે ક્ષત્રિય સમાજ અમારા માટે નહીં પણ દરેક સમાજ માટે લડી રહ્યો છે. અને પાર્ટ ટુ ની અંદર અમે દરેક જગ્યાએ વિરોધ પ્રદર્શન કરીશું તથા દરેક દરેક જિલ્લાઓની અંદર, દરેક તાલુકાની અંદર ગામે ગામ ટીમ બનાવી અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે અમે પ્રયાસો કરીશું.
જે ચોક્કસપણે ક્ષત્રિય સમાજ દ્વારા પાર્ટ ટુ શરૂ કરવામાં આવ્યો છે અને ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવામાં આવશે એમ જણાવ્યું. વધુ એક રાજપૂત સમાજના વડીલ જોડાયા. આપનું નામ શું છે અને આપ શું કહેવા માંગો છો?
રાજેન્દ્ર રાજેન્દ્ર ઇન્દ્રસિંહ સોલંકી. મારું ખાલી એટલું જ કહેવું છે કે અમારી માગણી હતી કે રૂપાલાની ટિકિટ એક રદ કરો, એ પણ ભાજપ સરકાર રદ ના કરી શકતી હોય. જ્યારે ક્ષત્રિય સમાજે પાંચસો ને બાસઠ રજવાડા એમને એમ ભારત ભારત દેશની એકતા માટે આપી દીધા છે, ત્યારે સરકાર અમારી આટલી માગણી ના સ્વીકારી શકતી હોય એ સરકારનું શું મહત્વ છે? ભાજપ સરકાર અમારું દમન કરી રહી છે, જેનો અમારે વિરોધ કરી રહ્યા છે.
ચોક્કસથી કહેવું હતું કે રાજપૂત સમાજની એક જ માંગ હતી કે રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં, રદ ના કરવામાં આવતા ક્ષત્રિય સમાજ એ આકરા પાણી જોવા મળ્યું. જ્યારે વધુ એક રાજપૂત સમાજના આગળ આપ શું કહેવા, વિરોધ પ્રદર્શન કર્યું હતું, શું કહેવા માંગો છો?
જસપાલસિંહ સોલંકી. ત્રેવીસ માર્ચના દિવસે જે રૂપાલા સાહેબને વગર આમંત્રણે એક સભાની અંદર જે એમણે જે બાહોશ રીતે એમને જે ભાષણ કર્યું હતું એ ખરેખર અમારી મા બેન દીકરીઓ વિશેના વિરોધમાં બોલ્યા હતા અને અમારા સમાજને લાગણીની ઠેસ પહોંચી છે. અત્યાર સુધી અમારી ભાજપ સરકાર સામે એક જ માગણી હતી કે રૂપાલા સાહેબની ટિકિટ થાય, એની સામે તમે કોઈ પણને રૂપાલાને ફેમિલી સિવાય કોઈ પણને તમે ટિકિટ આપશો તો અમે જીતાડવાના ચાન્સીસ અમે આપીશું અથવા અમે મદદ કરીશું. પણ ભાજપ સરકારે એ પણ અમારી માગણી સ્વીકારી નથી. અને આપ જાણો છો એ રીતે ક્ષત્રિય ક્ષત્રિય સમાજ આખો ભાજપના આમ મદદરૂપ થયેલો જ છે. તમે અહીંયા મહીસાગર જિલ્લાની અંદર જુઓ તો પણ બધી બધી રીતે મદદરૂપ થયેલો. પણ જ્યારે ક્ષત્રિય સમાજની અસ્મિતાની વાત આવે ત્યારે આજે ભાજપ સરકાર ક્ષત્રિયની ટોટલી વિરોધમાં જાય છે, તો એનો મતલબ કે અત્યાર સુધી અમારું કોઈ પણ નોંધ કોઈ પણ જગ્યાએ લેવાઈ નથી. જેનો અત્યારે અમે મહીસાગર જિલ્લાની અંદર ભાજપ સરકાર તેમજ ભાજપના જે પણ ઉમેદવારો ઉભેલા છે તેમનો ટોટલી આખા મહીસાગર જિલ્લાની અંદર દરેક દરેક જગ્યાએ અમે વિરોધ દર્શાવીશું. અને તેમની વિરુદ્ધ અમે વોટિંગ પણ તેમની વિરુદ્ધ કરાવડાવીશું.
ચોક્કસ ક્ષત્રિય સમાજને કંઈક ને કંઈક ઠેસ પહોંચી એવું ક્ષત્રિય સમાજના લોકોનું કહેવું છે. ત્યારે વધુ એક આગેવાન આપણી સાથે જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરીએ. આપનું નામ શું છે અને આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવે, આપ શું કહેશો?
કીર્તિપાલસિંહ રાણા. આજે મારે એટલું જ કહેવું છે bjp કે અમે અમારા રજવાડા એક ઝાટકે જો દાનમાં આપી શકતા હોઈએ તો શું આ રૂપાલાની એક ટિકિટ તમે પાછી લઈ નથી શકતા? આજે રજપૂત સમાજની આટલી બધી જ્યારે તમે વિરોધ દર્શાવ્યો તેમ છતાં પણ તમે એમનું સાંભળ્યું નથી, તો શું તમે તમારા માટે ખાલી રૂપાલા આટલો બધો મહત્વનો છે કે રજપૂત સમાજ તમારા માટે મહત્વનો છે? એના ભાગરૂપે અમે પાર્ટ ટુ આજે જાહેર કરેલો છે અને મહીસાગર જિલ્લામાં અમે એનો વિરોધ પણ કરેલો છે.
ચોક્કસથી પાર્ટ ટુ ચાલી રહ્યો છે અને રાજપૂત સમાજનો સમગ્ર રાજપૂત સમાજ વિરોધ કરે. વધુ એક આગેવાન આપણી સાથે જોડાયા. આપનું નામ શું છે અને આપ શું કહેવા માંગો છો?
નરેન્દ્રસિંહ સિસોદિયા, મૂળ અમે રાજસ્થાન, મહારાણા પ્રતાપના અગિયારમા પુત્ર પૂરણમલજી એમના વંશજો જે છે રાણાવત પુરાવત, એના બે રજવાડા ગુજરાતમાં આવેલા છે. એ બે રજવાડાના ઠેકાણા છે, એક મલેકપુર અને બીજું ચુથાના મુવાડા. ચુથાના મુવાડા એ મહીસાગર જિલ્લાના રાજપૂતોનું સૌથી મોટું અને મહારાણા પ્રતાપના વંશજ એવા સિસોદિયાનું સૌથી મોટું ગામ છે. આજે અમને કહેતા એક દુઃખ પેદા થાય છે કે અઢારસો પાદરનો ધણી કૃષ્ણકુમારજીએ જ્યારે ભારતની અખંડિતતા માટે દાનમાં પોતાનું રાજ આપવાનું હતું ત્યારે એમના ભાઈ ભત્રીજાને નહોતું પૂછ્યું, પણ એમના પત્નીને એવું પૂછવામાં આવ્યું હતું કે આપ કરિયાવરમાં જે વસ્તુ લઈને આવ્યા છો એ હું દાનમાં આપું કે કેમ? ત્યારે દાસીએ બહાર આવીને એવો જવાબ આપ્યો હતો કે બાપુ સાહેબ, જ્યારે હાથી જતો હોય ને ત્યારે અંબાડી કોઈ દિવસે રખાય ના, એનો એનો શણગાર રખાય ના. એક રાજપૂતાણીએ જ્યારે આ પ્રકારનું પોતાનું આવેલું કરિયાવર પણ આપી દીધું હોય અને એના થકી ઊભો થયેલો આ ભારત દેશ, જેને અજનાવ ખંડ કહેવામાં આવતો હતો, અજય મેરુ પણ આપણે અહીંયા આગળ ઈડર સુધી જે જાણીતું હતું, આવા દેશની અખંડિતતા માટે જે બાવીસ વર્ષનો રાજપૂત અને બે વર્ષનો બકરો થવા ના દીધો અને સતત આ સમાજે પોતાની શહીદી આપી હોય અને એવો શહીદ આપનારો, શહીદી વહોરનારો સમાજ, જેને એક સામાન્ય માગણી, આજે દરેકની મા બેન દીકરી છે કે નહીં, મારો પ્રશ્ન એ જગ્યાએ છે, તમારી મા બેન દીકરી ઉપર જો કોઈ વાર કરે તો તમે શું કરો? આજે જે લોકો કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે જે કંઈ કરતા હોય એ ઠીક છે, પણ એક સમાજ ઉપર મા બેન દીકરી વિશે કે જે સમાજે બીજાની મા બેન દીકરીની આબરૂ બચાવી હોય એ સમાજની મા બેન દીકરી ઉપર આવું કુઠારાઘાત કરવામાં આવ્યો છે અને એ કુઠારાઘાતના ભાગરૂપે સ્વયંભૂ ઊભું થયેલું આ એક મહાઅભિયાન, અને એને સામાન્ય રીતે માત્ર એક ટિકિટ રદ કરવાની વાત હોય અને એ રદ કરવાની અંદર જો આ પક્ષ આ રીતે આનાકાની અથવા જો પોતાની જે કઈ નીતિ હોય એ નીતિના ભાગરૂપે કંઈ બી કરતો હોય તો આ સમાજ આ બાબતને કોઈ પણ સંજોગોની અંદર સહન કરવા માટે તૈયાર નથી. અને આવનારા સમયની અંદર પાર્ટ ટુ જે આજથી રજૂ થયો છે, ત્યારે મહીસાગર જિલ્લાનું કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. સ્વયંભૂ તમે હોય કે હું હોય, દરેક વ્યક્તિ આ પ્રકારે વિરોધ કરે, કેમ ના કરે? લોકશાહીમાં વિરોધ કરવાનો દરેકને અધિકાર પણ છે. આવા સંજોગોમાં હું ગુજરાત સરકાર અને ભારત સરકારને એક સંદેશો પહોંચાડવા માંગુ છું આપના થકી કે આ બાબતે હજુ પણ વિચારવાનો સમય છે અને જો વિચારવામાં નહીં આવે, આના પરિણામ પણ ભૂતકાળમાં પણ જોયા છે અને ભવિષ્યમાં પણ એ આવી શકે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. જય ભવાની, ભારત ભાજપ જવાની.
ચોક્કસ જે ચોક્કસ જે ચોક્કસથી આ ક્ષત્રિય સમાજના આગેવાનો જેમણે જણાવ્યું હતું કે આગામી સમયમાં પાર્ટ ટુ શરૂ કરી દેવામાં આવ્યો છે, ત્યારે મહીસાગર જિલ્લામાં તેના પડઘા પડી ચુક્યા છે. ત્યારે જોવું રહ્યું કે આ જે સંગ્રામ જે છે, આ જે વિરોધ પ્રદર્શન છે એ આગળ કેટલે જઈ શકે છે. વિરેન જોશી, Gujarat Tak, મહીસાગર.